હરણી બોટ દુર્ઘટના મામલો, પરેશ શાહ પોલીસ સમક્ષ હાજર થયો. પરેશ શાહ કોટિયા પ્રોજેક્ટનો પડદા પાછળનો મુખ્ય સૂત્રધાર છે. એક ધાર્મિક સંસ્થાની મધ્યસ્થીથી હાજર થયો પરેશ શાહ. પોલીસ સૂત્રો કહે છે હાલોલ વડોદરા રોડ પરથી પકડી પાડ્યો, વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો. તો હરણી બોટ દુર્ઘટના મામલો કે ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જેમાં પરેશ શાહ એ મુખ્ય સૂત્રધાર છે, પોલીસ સમક્ષ હાજર થયો છે. આપણે જણાવી દઈએ કે આજે સમગ્ર કરુણાંતિકા સર્જાઈ તેમાં જે બોટનો કોન્ટ્રાક્ટ હતો એ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહને આપવામાં આવ્યો હતો અને તેણે પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો અને જ્યારે આ દુર્ઘટના બની ત્યારે પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. એ પોલીસ અત્યારે હવે પોલીસે આ પરેશ શાહની ધરપકડ કરી લીધી છે. પરેશ શાહ કોટિયા પ્રોજેક્ટનો પડદા પાછળનો મુખ્ય સૂત્રધાર છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, પરેશ શાહ કે જે પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો તેને પકડવા માટેની પણ સતત માંગ કરવામાં આવી રહી હતી, આખરે પોલીસ પકડમાં આવી ગયો, શું માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે વત્સલ તો હરણી લેક ઝોન ખાતે જે દુર્ઘટના ઘટી બોટની, તેમાં ચૌદ લોકોના જીવ ગયા છે, જેમાં બાર માસૂમ બાળકો પણ છે. જે મામલામાં પોલીસ દ્વારા ઓગણીસ જેટલા આરોપીઓ સામે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. ત્યારે આજે જે મુખ્ય સૂત્રધાર કહી શકાય પડદા પાછળનો, તેઓ પરેશ શાહને પોલીસે ઝડપી પાડ્યો છે તેવી વાત પોલીસ કરી રહી છે. પરંતુ અમારા જે સૂત્રો છે તે કહી રહ્યા છે કે પરેશ શાહ રાજસ્થાનમાં એક જે હવેલી છે ત્યાં છુપાયેલો હતો અને ત્યાં પોલીસને તેનું લોકેશન મળી ગયું હતું. પોલીસ તે લોકેશન પરથી તેને પકડે તે પહેલા જ એક ધાર્મિક સંત દ્વારા એક ઉચ્ચ અધિકારીને ફોન કરીને ત્યાંથી ધરપકડ ન કરવા માટે વિનંતી કરવામાં આવી. ત્યાર પછી પરેશ શાહને ગઈકાલે બપોરે પોલીસ સમક્ષ હાજર કરી દેવામાં આવ્યો. પરંતુ પોલીસના જે અધિકારીઓ છે, જે સૂત્રો છે તેવું કહી રહ્યા છે કે પરેશ શાહને હાલોલ વડોદરા રોડ પરથી એસઆઈટીની ટીમે ઝડપી પાડ્યો છે અને વકીલને મળવા માટે જયારે બસમાં તે આવતો હતો ત્યારે તે ઝડપાઈ ગયો છે. એક ક્યાંક ને ક્યાંક આ થિયરી ઊભી કરી હોય તેવું અત્યારે સૂત્રો કહી રહ્યા છે. પરંતુ જે રીતના જે મુખ્ય સૂત્રધાર પડદા પાછળનો પરેશ શાહ હવે પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. ગઈકાલે તેનો જે સાડુભાઈ છે ગોપાલ શાહ, જે કોર્પોરેશનનો પૂર્વ ટીડીઓ છે, તેને છત્તીસગઢમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આમ આ બંને આરોપીઓ જે મહત્વના હતા આ આખા કેસમાં, તેમને પકડવામાં Vadodara પોલીસને સફળતા હાથ લાગી છે. સાંજે પાંચ વાગ્યાની આસપાસ Vadodara શહેર પોલીસ કમિશનર સમગ્ર મામલામાં પ્રેસ કોન્ફરન્સ કરશે અને પ્રેસ કોન્ફરન્સ કરીને આ બંને આરોપીઓને મીડિયા સમક્ષ લાવવામાં આવશે અને આ બંને આરોપીઓ ઘટના ઘટ્યા બાદ ક્યાં ક્યાં ફરાર થયા હતા, કોનો આશરો તેમણે લીધો હતો તે તમામ જાણકારી આપશે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે આજે પરેશ શાહ છે તે વડોદરાના વીવાઈઓ જે સંસ્થા છે તેના પ્રમુખ છે અને અત્યારે પણ તેમને પ્રમુખ પદ પરથી દૂર નથી કરવામાં આવ્યા. તે આ વીવાઈઓ જે સંસ્થા છે તે વ્રજરાજ કુમાર જે વૈષ્ણવાચાર્ય છે તેમની સંસ્થા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારનું પણ શું કોઈ પરેશ શાહ સાથે કનેક્શન છે, શું તે દિશામાં પણ પોલીસ તપાસ કરશે, તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જીવન.
બિલકુલ બિલકુલ રવિ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું.
જો તમે